ચાલો મિત્રો, આપણે અત્યારે જઈ રહ્યા છીએ
પ્રયાગરાજ મહાકુંભ.
પ્રયાગરાજ મહાકુંભ. જબરદસ્ત રોડનો નજારો છે.
ચિત્રકૂટ ધામ પહોંચી ગયા છીએ.
છેલ્લા છેલ્લા સ્નાન છે. હાઈ રાઈઝ બિલ્ડિંગો દેખાય છે. લાગે છે આ ખટારા વાળો આપણી પહેલા પહોંચી જશે એવું. જબરદસ્ત નજારો છે ભાઈ. ટ્રાફિક જેવું કંઈ દેખાતું નથી હાલ તો. હવે આગળ જઈને ખબર પડે કે કેવો ટ્રાફિક આવશે. ખટારાવાળા ફૂલ જોશમાં છે, ફૂલ સ્પીડમાં ખટારાવાળા જાય છે, પણ બસ ધીમે ધીમે ચાલે છે. આ ત્રીજો ખટારો છે. ખટારાવાળાની સ્પીડ વધારે છે ભાઈ. એટલે હવે મને એવું લાગે છે કે બસ કરતાં ખટારામાં બેઠો હોત તો સારું હતું, પણ હવે પછી બસવાળાએ સ્પીડ પકડી ધીરે ધીરે, તો આ ખટારાવાળાને આગળ નથી થવા દેતો. ખટારાવાળો લીવર લીવર જાય છે, લીવર લીવર જાય. હારો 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 ગયો. ખટારાવાળો પાછળ રહી ગયો ભાઈ. આવ્યો પાછો, સીધો લીવર હો ખટારાવાળો. ગયો ગયો ગયો, જો જાય. ખટારાવાળો આગળ થઈ ગયો છે. વાહ, આજ કયું બોર્ડ આવ્યું છે? વડોદરા. સરસ, આપણે વડોદરા પહોંચ્યા છીએ. અહીંયા બસ ઊભી રહી છે. જો અહીંયા ટેન્કર પણ ઊભું છે ફાટવાની તૈયારીમાં. હમણાં ઘડીક થાય એટલે ફાટ નારાનો ફાટી જાય. બસ ઊભી રહી ગઈ છે ભાઈ. બસ થાકી ગઈ, એન્જિનમાં કંઈક તકલીફ આવી ગઈ એવું લાગે છે. મંદિર કઈ બાજુ?